તો ફાઇનલી અત્યારે મસ્ત માતાજીના મંદિરે દર્શન થઈ ગયા. તો મસ્ત જોઈ લો, અમારા કુળદેવી માં શ્રી મંગળાણી માતાજીના મંદિરે દર્શન થઈ ગયા છે. Happy new year મોટા.
Happy new year.
Happy new year, happy new year બાપુ.
Happy new year, Ram Ram નવા વર્ષના.
રામ રામ. Happy new year દાદા.
Happy new year.
કેમ છે?
અરે એકદમ.
એકવાર તમારા દરેકનું મારી નવી ચેનલની અંદર ફરી એકવાર સ્વાગત છે. તો happy Diwali and happy new year. તો આજથી નવું વર્ષ શરૂ થાય છે, તો સૌથી પહેલાં તમને દરેક લોકોને આ નવા વર્ષના પાવન અને પવિત્ર પર્વની હાર્દિક શુભકામનાઓ. Happy new year પપ્પા, happy new year.
Happy new year. Happy new year તો હજી ભાઈ વાર છે, કાલે છે, આજ તો ધોકો છે.
હા, એલા એ તો ભૂલાઈ જ જાય. દિવાળી અને બેસતું વર્ષ એ બંનેની વચ્ચે એક પડતર દિવસ આવે, જેને લોકો મોસ્ટઓફલી ધોકાનો દિવસ ગણતા હોય છે. અને એ દિવસ પડતર દિવસ હોય, આખો દિવસ કોઈ પણ તહેવાર હોય નહીં, બરોબર? અને અમારો આજના જ્યાં ખાલી દિવસ છે ને પડતર દિવસ, એનો જ પ્લાન બનાવ્યો છે. અમે દેહમાં જઈ રહ્યા છીએ ગામડે, તો સિટીમાંથી ડાયરેક્ટ હવે ગામડે. તો આજનો વ્લોગ બહુ જ તે ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો ખાસ વ્લોગની અંદર બને રહેજો. આખી સફર હું કવર કરવાની કોશિશ કરીશ વ્લોગમાં. કેમ છે જાવું બેન? તો આપણે અત્યારે તે happy new year કહી દો ને, કારણ કે વિડીયો તો બેસતા વર્ષના દિવસે જ અપલોડ થશે. Happy new year. બધાને happy new year કહી દો.
બધાને happy new year.
Happy new year, happy new year. જય માતાજી, ભગવાન દ્વારકાધીશ સુખી રાખે બધાને.
તો ગાઈસ, આ છે મારો બેગ. તો મસ્ત મેં તો મારી બધી વસ્તુ લઈ લીધી છે, વિડીયો બનાવવા માટે જે કાંઈ સામગ્રી જોતી હોય એ, પ્લસ મારા કપડાં અને મોબાઈલનું ચાર્જર ને બધી વસ્તુ. ને બાકી બધાના થેલા ધીમે ધીમે કમ્પ્લીટ થઈ રહ્યા છે. અને બસ હવે થોડીક વારમાં ટાઈમ થવા આવી ગયો છે બસનો. અને ભાઈ મસ્ત સરસ મજાના આપણે ભગવાનને પગે લાગી દર્શન કરી અને પછી આપણી જે યાત્રા છે ગામડે જવાની એ ખૂબ મંગલમય અને શુભ થાય. અને નવું વર્ષ આપણે ગામડે કરવાનું છે. ઘણા ટાઈમથી, છેલ્લા આમ તો 1.5 વર્ષ જેવો ટાઈમ થઈ ગયો છે, તમે એક જ ધારા સુરતના જ વ્લોગ જોતા હશો. તો હવે તમને ગામડાનો પણ જે મારું જૂનું ઘર છે એ તમને વ્લોગમાં બતાવીશ કે કેવું હતું અને હાલમાં એની સ્થિતિ કેવી છે. દરેક વસ્તુ, ગામડાનો જે વાડી વિસ્તાર છે, અમારું ઘર છે જૂનું, એ દેખાડીશ. તો ખૂબ જોવા મજા આવવાની છે, કારણ કે હું છેલ્લા 1.5 વર્ષથી નથી ગયો મારા ઘરે. તો એટલા માટે મને તો ખૂબ એક્સાઇટમેન્ટ છે ઘરે જવા માટેની. બાકી તમને કેવી મજા આવશે પપ્પા?
મોજ મોજ, મજા જ આવે ને ભાઈ, ઘરે જવાની તો કોને ન મજા આવે.
તો દિવાળી છે ને પપ્પા, એક તહેવાર નથી, ગામડેથી, અરે સોરી, સિટીમાંથી લોકોને ગામડા જવા માટેનું એક બહાનું છે કે પરિવારથી દૂર લોકો રહેતા હોય, પોતપોતાના વ્યવસાયને ધંધો જે કંઈક ચાલતો હોય એના લીધે પરિવારથી દૂર રહેવું પડતું હોય, તો એ લોકો મળી શકે, પોતાના ઘરે જઈ શકે.
પપ્પા, આમાં નાખો.
એ વાત થાય ને ભાઈ, દિવાળી એક મોટા મોટો તહેવાર છે અને બધા લોકો પોતાના
હા,
આ ફોન એનું જ કહું.
પરિવારોને મળી શકે એટલા માટેનું એટલે
આમાં નાખો. એમાં નહીં આવડે.
કારણ કે આ દુનિયાની અંદર ઘણા લોકો એવા છે જે એક દિવાળીથી બીજી દિવાળીએ છેક એક વર્ષ પછી ઘરે જતા હોય છે.
એટલે પછી પરિવારજનોને મળવાનો આનંદ તો અનેરો હોય.
હા.
એટલે બધા લોકો અત્યારે દિવાળી ઉપર સુરતથી ઝાઝો ભાગ માણસો ગામડે વહી જાય પરિવારને મળવા.
તો ગાઈસ, મસ્ત અત્યારે રિક્ષામાં બેસીને કમ્પ્લીટ આવી ગયા છે બસ સ્ટેશને અને હવે અહીંયા બસ આવે એટલે નીકળવાનું છે. સામાન બધો અહીંયા કમ્પ્લીટ પોગી ગયો છે. અમે બધા મસ્ત આવી ગયા છીએ. તો ગાઈસ, ફાઇનલી જો મસ્ત દરેક લોકોને પોતપોતાનો સોફો મળી ગયો છે ને મસ્ત સામાન બામાન ગોઠવી દીધો છે અને દરેક લોકો મસ્ત બેસી ગયા છીએ. તો થોડી મોટી જે કાંઈ પણ તકલીફ થઈ થોડીક આજનો દી એડજસ્ટ કરી લઈએ, કારણ કે આપણે ઘરે હોય એવું વાતાવરણ તો દરેક જગ્યાએ આપણને ન જોવા મળે. તો અત્યારે જે આની આ લાઇટ છે ને એ પણ બંધ છે, તો જે મોબાઈલની ફ્લેશ લાઇટ છે એનાથી અત્યારે કામ ચલાવવું પડે. દેહમાં જવાનો આનંદ તો કંઈક નેક્સ્ટ લેવલ હોય, કારણ કે આખું વર્ષ આપણે સિટીમાં કામ કરતા હોઈએ અને જ્યારે દિવાળી જેવી રજા આવે અને દેહમાં જઈએ અને લોકોને, આપણા સ્નેહીજનોને બધાને, પરિવારના લોકોને મળીએ અને ભાઈ જે આનંદ આવે એની વાત જ અલગ છે. હે ગાઈસ, તો ફાઇનલી મસ્ત આપણું સ્ટેશન આવવા આવી ગયું છે. બસ થોડીક જ ક્ષણની વાર છે, હમણાં આપણે મસ્ત સ્ટેશને પહોંચી જવાના છીએ. તો હવે બસ કેટલી વાર છે પપ્પા ભોગવામાં?
15 મિનિટ ખાલી.
બસ છેલ્લી 15 મિનિટ છે. 15 મિનિટથી મસ્ત અત્યારમાં નીંદર પૂરી થઈ ગઈ છે બસમાં. તો.
Happy new year.
એમ છે મજા? Happy new year, નવા વર્ષના રામ રામ. આજે અમે નાજુ સાથે આવ્યા છીએ શુભેચ્છા મુલાકાત, માતાજીના દર્શન. ભાવિ ભક્તોથી બધાય દર્શન કરવા આવે છે અને એટલા ઉમળકાથી આવે છે, મનોકામના પૂર્ણ કરે માતાજી એવી શુભેચ્છા સાથે બધાને happy new year.
Guys, તો ફાઇનલી અત્યારે મસ્ત માતાજીના મંદિરે દર્શન થઈ ગયા છે. આમ તો ગામની અંદર 3 થી 4 જેટલા મંદિર છે, એમાંથી અત્યારે સૌથી પહેલું મંદિરના દર્શન થઈ ગયા અને દરેક લોકો જેમ મળતા જાય એમ દરેક લોકોને નવા વર્ષની શુભકામનાઓ દેતા જઈએ. સગા સંબંધી જેટલા પણ હોય, ઘણા ટાઈમથી આપણે મળ્યા ન હોય ને, તો મસ્ત જોઈ લો અમારા કુળદેવીમાં શ્રી મોકળિયાણી માતાજીના મંદિરે દર્શન થઈ ગયા છે. એ happy new year Mithabhai, happy new year. મજા મજા, કેમ છે?
મજા મજા રામ રામ. કેદી પધાર્યા?
બસ આદત તે હો.
શું સારું છે ને? શું હાલે સુરતમાં?
હા બસ જલસા.
મંદી કેવી છે પેલા એ કહો ને.
મંદી ધોમ છે હો.
એવું છે એમને તો વાંધો નહીં, હાલ્યા કરવું જોવે, અટકવું ન જોઈએ, મંદી ભલે હોય.
હા, પણ આપણે આયલા કરે. તમારે કેમ કામકાજ હાલે છે?
અમારે બસ આમ આમ જન ધુબાકા છે.
Happy new year મોટા.
Happy new year હતા.
Happy new year, happy new year Bapu.
Happy new Ram Ram નવા વર્ષના.
Ram Ram. Happy new year દાદા,
Happy new year.
કેમ છે?
અરે એકદમ.
ઠીક ગાઈસ, તો અત્યારમાં મસ્ત બેસતું વરસ આમ તો પૂરું થવા જ આવી ગયું છે, કારણ કે દરેક જગ્યાએ, દરેક ઘરે, દરેક મંદિરે મસ્ત દર્શન થઈ ગયા અને દરેક લોકોને મળી લીધા. અને જોઈ લો ભાઈ, ગામડાનું મસ્ત જોરદાર માહોલ.
Hello, welcome to my YouTube channel, guys. Today I am going to make a new video, so please whatever. Please I want to reach.